જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઠંડી કેવી પડે?
ઠંડી તો પર જ છે ને.
જોકેટ લઈ જો તે સારું કર્યું હો, ન ઠરી જોત ઊભી વાટે.
એ એ તો હરુપા ને મેં લેવડાય અહીં. આ લાલભા તો ના પાડતા કે દાડા દિવસ હું કરવા ચોકી.
તડકો ચો પડતો હતો ટોટાજી.
એ વાત સાચી હે, પણ વાટે લોબન ની હતી કે મને ખબર છે દાડા હાથવી જવાનો હ.
તડકો જ પડતો તો
સારું કે આપડે
એટલા દાડો હાથમાં નતો પણ અથમાયો તમે હાથે કરીને.
તો મુયા થોય એટલે
અરે કીધું તું કે રિક્ષા બિક્ષા કરી દો.
એ તો રિક્ષા તો કરવાની હતી. લાલભા તમે નથી ના પાડી કે ત્રણ જણા હી એટલે રિક્ષા હું કરવી, ખાલી ખોટું ભાડું આટલું ભાગું.
એટલે હવે શંભુજી હું કહેતો ત્રણ જણા પર રિક્ષા કરો ફરો પાર આવે, બીજું કોઈ નહીં. અમને ખબર આટલું મોડું થવાનું હતું,
અરે મને તો ખબર હતી કે સાધન નહીં મળતો હોય, કર હું બે વખત આવીને ગયો યાર.
પણ શંભુજી ના કરી દેવા રિક્ષા તાન.
તાણા પૈસા બચાવી લાલબા, પૈસા એક સાઈડ મોનતા પૂરી કરવી હે અને એક
એ તો એમાં શું થઈ ગયું?
ઓહો, આ બધું ના ચાલે ખરેખર શંભુજી.
સાઈડ પૈસા બચાવાય.
બસ મારે તો અમારે બે દોવાની હોય ભાઈ, એક ટાઈમ દોવાની, એમાં તો વહી ત્રીજા બહુ કરવાનું મારો.
કોઈ વાહોતી ના થાય. એક દાડામાં તો શું થઈ ગયું વળી?
હો
ચમ એક દામ હું થઈ ગયું.
તાન ડોશી ની દોવી.
હા આવશે ભાઈ ખેતરપુર
નહીં આવે, કોઈ નહીં આવે. અડધી રાત થવા આવી, કોણ આવશે?
કોઈ ના આવે ને લાલબા બીવો હતા બધાએ.
બી હોય ને તાન,
તાણ અત્યારે રાતનું કોણ મેળવા કે નહીં, ચોક જઈને લૂંટી નાખી દો.
એવી બીક હોય ને તાન.
હું કહું જો હવે મન તો લાગતું નહીં કોઈ સાધન મળી, પણ આપણો કોઈ બાજુમાં ગમ નહીં આવતું.
હા હા
ઈકન એક મારો જૂનો ભાઈ બંધ છે ના તો ઈકન આજની રાત રોકાઈ જઈએ.
ટોટાજી તમારે કે વાત સાચી છે, પણ મારા હવારે બે દોવાની નું કરવાનું કહો.
લાલભા ભેંસ તો ડોશી ડોશી વળી એક દાડો એમાં શું થઈ ગયું?
એટલે આ ડોશી તો દોવા દેતું તો આટલું કઈ સારું હતું. અરે બે લીટર ગાળતી ને જગ્યાએ પાંચ લીટર ગાળતું હોય, વહીતી જ થયું હોય
અરે એક દાડો નહીં દોવા જઈએ એમાં શું વળી રહી ગઈ લોબેનની વાત છે અને સાધન નહીં મળ્યું હોય.
તો હું કહું રહી જઈએ ખરા, હવે વહેલા નીકળી જવું પડશે.
સવારથી વહેલા નીકળી જવું કેવું?
એટલે વહેલા નીકળી જાવ તો કહેવા નહીં ભાઈબંધ ને તે કોઈક રિક્ષા બિક્ષા કરી આલજે.
ઓ હવે કશું વાંધો, સો વહેલા નીકળી જાવ આપણે.
હા
ભાડું આલ જવું પડશે સ્પેશિયલ નું.
હારું ભાડું આપી દીયો,
ઓવર નક મારો ભાઈબંધ પાછો શરમ વાળો ભાડું લે એમ નહીં, પણ આપણે હાલ દેવાનું.
આપી દીયો કોઈ
ઓવર નક એ તો કેવો મોણો ભાવ ખબર, રિક્ષા કરી આલે ભાડું એ આલો ભાવ કે તમે હગા મારા એમ કે ભાવ.
ના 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 હગાન ભાડું નહીં આપવા દીયો કેવું?
તો તમારે તો રાખો ભાઈબંધ તાન, તમે તો રાખો ભાઈબંધ.
હ અલે લાલબા ચોક ચોક તો રાખવું આવા પા
ના ના રાખું ભાઈ, શું કોમમાં આવી ફટ લઈ.
તાણા.
વાહ, બધા રાજી થઈ રાજી. બસ હું એકલો પણ એમાં રાજી થઈ બધો. મારી માની શોખમ ભાઈ બધો રાજી થઈ. મારી કળવી જતી રહી એમાં તો રાજી થઈ રાજી.
અલ્યા તું રાત દાડો ઊંઘવા દેતો નહીં. આ મેં આ ઉભા થઈ થઈને આ.
હા ધનુભા બોલ્યા વગર જતા રહો છો. ઊંઘ ના આવતી હોય ને તો કોનમાં રૂ ઘાલીને હુઈ જો. કોનમાં રૂ ઘાલીને ના હુકવું હોય ને તો પેલો ગોદરો રે ને ગોદરો એ બે ચાર જો ઓઢી નાખો. પણ મને કોઈ કહેવા ના આવતા જો કીધું.
અલ્યા હું ઓઢ તારો અવાજ જ એટલો હતો ત્યાં તાર તો આખો દાડો ફરવું છે અને આ વસ્તી કોમ કરીને આવી હોય થાચી પાછી ઊંઘવા દે કે હું કા ખોટા કરી રાતનો.
મને કોઈ આલી દેવાનું?
હા, મને કોઈ હાલી દેવાના તમે?
અલ્યા તને કોઈ નહીં આલી દેવાના, પણ તું એ કોમ કરતો નહીં, રખડી આખો દાડો.
જો ધનુભા, એક સાચી વાત કરું તમને, હવારો તમે માં કડવીને લેવા આવતા હોય ને તો માની શોખ બસ બંધ થઈ જવું, કોઈને ના બોલું.
અલ્યા તારી કડવી હોય તો શું તારો તો આ ડખા મટી હી તો એ ચાલુ જ હોય કે આ પીરા ને આ અડધી રાત સુધી આ ખોટા ચાલુ કર્યા નહીં.
એટલે તમે કહેવાય કે હોય?
અલ્યા તારા આખોટા ઓબળીને ઊંઘ નથી આવતી તે મૂકું અને કોક કરીને બંધ કરું. અને ભોય ઉકા બેહરી ઢાઢો આ ઊંઘી તાકી મોસામ
અરે ઢાટ બાટ ના હોય ધનુભા, જો યાત્રો હળગાવ બેઠો બેઠો આ હું ઢાટ વાતી છે.
આ યદરા હળગાઈ મેલે પેલી આવશે એટલે રોધીને હમો ખવડાવશે હાથમાં. આ યદરા તું વાળી કૂટે.
ગેસ લાવે એના માટે ગેસ ગેસ રૂપિયા પાંચ હજાર ખર્ચ પડે ને તોય ખર્ચી નાખ્યું.
ઓહો અલ્યા તું ગેસ લાવી
અમે મારી જિંદગીમાં હળગેલું જ છે, ખાલી રોટલા જ બનાવવાના ધનુભા, હળગેલી જ છે ને મારે.
તે હળગેલી જ રાખ. આવી રીતે આવી ધતંગ કરી લોકોને હેરાન કરી તારી જિંદગી હળગેલી જ રાખ. આ ઊંઘી તા મોતામ હેડી.
અરે ધનુભાઈ વાત કરો,
અલ્યા હું જા તું રાતનો આ ચોક દેતવા પડે તો હળગી જાય પેલી હાપુજી રહ ગોતા. હા ઊંઘો તો મને કોક ઊંઘ આવવા દી.
બા ચપ્પલ કાઢવા હતા ધનુભા, ચપ્પલ.
હા એ જબર ખબર પડે કે ચંપલ પહેરી ના ઊંઘાય. તા ખોટા કરવાનું તો જબર ખબર પડે.
હવે આવજો.
અલ્યા ઉભો રહો તને ઉઠાડી દઉં ને ઠરી જાય રાતનો પડ્યો પડ્યો.
હા ધનુભા, કોઈ ના થાય મને.
અલ્યા ના શું થાય ઠરી જાય.
પેશાબન પેશાબન દારૂ પીધો ધનુભા.
મારો બેટો પીન આવે મને ઊંઘવા દેતો નહીં.
ટોટાજી, તમે કે આ રહ્યું આ રહ્યું, આ તો કેટલું હેડે,
હા અલ્યા ભાઈ પેણા હેકતું જાવ એના કરતા હોય જાવ સારું.
એટલે રસ્તો તો નહીં ભૂલ્યા રાતના.
ના અલ્યા એમ તો પછી કોઈ હાવખે હું એવો નહીં.
પણ હું કહું ટોટાજી, ખાવાનું તો કરશી પણ ભૂખ જબર લાગી આવી તો.
હા એ વાત ખરી છે, કશો વાત નહીં ભાઈબંધ બહુ દિલદાર છે લે.
એવું છે ને?
આપણે જાણ એવું પેલા ખાવાનું જ કે
બસ ત્યાં પેટ જબર ઊનું થઈ ગયું, બીજું કોઈ નહીં.
તમે ત્યાં ધાપીને ખાજો કે લે.
બસ ત્યાં ખાવાનું કરજે પેલા.
શું કેવું શંભુજી?
એ વાત સાચી છે.
જો પે પેલું છે ને એ યુવાનું ઘર છે.
હા આ હમ દેખાય રહ્યું લાઈટ વાળું.
હા લાગે જાગતા જ લાગી જો તાપે હળગ.
ઓ
મારા વાળા કોઈ નહીં આવવાનું, કોઈ નહીં આવવાનું.
હા આગળ છો ટોટાજી, ઉઠાવ તો ભાઈ બંને
કીધું તમને બસ આવી જ ભાઈ, મારે કરવી જ આવી જ બધા.
ઠંડી જબર પર.
હે જીતુબા
તું જતી રહી ને તારા હું તો કાઢું નહીં.
એ કઈ નહીં લે,
તમે ભાઈબંધ આવું કરો ટોટાજી,
તું પીવી બા
એવું હે?
બાકી મોણ મસ્ત.
ઉઠાવ ઉઠાવ ઉઠાવ.
ઓ જીતુબા ઓમ સપનામાં બહાર નીકળો.
મારા વાડામાં આવવાનું કીધું તો બસ, હું બોલવા માંડ્યો એટલે બધા ટગર ટગર આવી. અમારે કરવે રિહન જાય એટલે કોઈ આવતું નહીં.
ભાઈ બધું ત્યારથી કાઢવા કે મારા વારામ નહીં આવવાનું.
નીકળી ગયો, નીકળી ગયો તમે.
હજુ ઓળખે નહીં યાર, ઓળખે તો પડવા દો.
હજુ નહીં ઓળખાણ પડી.
જેઠુબા, જેઠુ
મારો ભાઈ ટોટલ
ઓળખી ગયો, ઓળખી છે ને?
હા, ઓળખી ગયો. હાય જીવ આય મારે થોડો.
શું ટોટલ કેવું ચાલે ગો તમારે? હા, બેહો બેહો
મજા મજા.
આવો મહેમાન, મહેમાન.
બેહો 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 બેહો.
મહેમાન
હું પાણી ભરલાવું, પાણી હાલત ભરલાવું, પાણી ભરલાવું, હાલત પાણી હું ભરલાવું છું.
હા હા ભલા.
હા ટોટાજી,
એ તો ઓળખ્યા હતા ને એટલા લાગબા.
એવું તબકારા વધી ગયા તા પા, તબકારા વધી ગયા મારા કો.
હા ના ના, એમ તો યાર મારા ભાઈબંધ જેવો જેવો નહીં.
મુકો અડધી રાતે ચોકન જાઉં વળી પા.
ના ના, એમ તો દસ જણા રાતના આવીને તોય પૂરું પાડાઈ હ.
હા,
પાણી પાણી પીઓ, ઠંડુ હશે, ઠંડુ એમ પાણી હશે.
ઠંડુ પીવાનું, ઠંડી વાય.
એ તો માટલાનું ઠંડુ સડે જ ને.
ના ના, અમે તો ફ્રીજમાં જ મેલી. મારે રોજ થેલી ફ્રીજમાં હોય એટલે ફ્રીજમાં જ મેલું હું.
છેડે જ નહીં લાગ મને નાખી.
ના ના ટોટાજી, શું કહો બીજું શું ચાલે ટોટાજી? હા,
શાંતિ શાંતિ.
હવે હું કહેતો ખબર કે આપણે રોટલા તો
શાંતિ. રોટલા રોટલા તો તમે જિંદગીમાં મારે ઘેર ખાતા નહીં, પણ તમારે ખાવા પર સિસ્ટમ ખો ટોટાજી. મને લાગે ખાઈને જાય સો ટકા ભાઈ, ખાઈને આવે મહેમાન. હા મહેમાન, ખાઈને આવે રોટલા.
હવે હું કેવું મારે
આ કદી ખાતા જ નહીં મહેમાન, ઈ કદી ખાઈને આવી રોટલા. દર વખતે ફોન ફોન કરું ને તો કે હું રોટલા ખાઈને જ નીકળું. જ રહી કો મહેમાન. આ તો એક નંબરના પેલા હરાઈ પા ના કહું તોય પણ
એ તો ભાઈ બની.
ભાઈ પણ જીગરી આવડા આવડા હતા તારા ભેગું રમતા અને ધોળે દોઢી આવી છે, જોજે ધોળે દાઢી તારા ભેગા થવા આવે ભાઈ બંધ.
શું હોય
આ હું કે તમારા ભાઈબંધ કે તમે ખાઈને જ આયા, હું કરવા મારા પેટ ઊનું થયું.
એટલે મને ભૂખ લાગી છે જબરદસ્ત.
હા, વાત કર વાત કર.
તારો ભા હજી રાતનું હેડ્યો હતા કોઈ ભાઈ ના ખવડાવે.
હા, બેહો બેહો, ઉભા ના થવાય. ફળગાયો તાપ ફળગાયો હોય, બેહો તાપુ.
ના, તમે વાતો કરતા
ના ના, વાતો નહીં કરવી તમે, વાતો કરવા જાય મને ખબર હોય. આયા વાતો ફળગાયો જોજે.
અહીંયા ફરી દો, ફરવું જ પડશે તાન.
અહીંયા
એ મહેમાન, મારો ભાઈ બચ્ચો ભાઈ ભાઈ ટોટલજી.
અરે અમે હડકાઈએ.
હળગાવો તમે.
બે બે બે
અરે
અહીંયા જેઠુબા,
હા,
બે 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 જપો બે ગયો.
ત્યાં કેમ બેસજો. સાપ ને ગયો તો હળગાવશી મહેમાન
ના ના મહેમાન, તમારે ના હળગાવાય.
તમે બે આવો.
ના હું હડકાવું, અમે ઘરના જ છીએ કા.
ઘરના.
જો ટોટલ બહુ ચા મેલું હો, મસ્ત ચા મેલું હો.
હા મહેમાન તમે જબ્બર કામ કર્યો.
હા
ચા ચી બનાવો? આખા દૂધ નું કીધું.
ટોટાજી આખા દૂધની બનાવવા તમારા માટે હું હાલ ભેંસ દોઈ નાખું કેતા હોય તો, પણ ભેંસ ક્યાં દોય ખબર? એનો ટાઈમ થાય તાનો દોય. સાચી વાત છે મહેમાન?
હા, એ વાત સાચી.
તમે કેટલા વાગે દોવો?
અમે તો સવારે પાંચ વાગે
અને હોત ને
પોત વાગે પોત વાગે.
અને વધનાર પાંચ વાગે.
હમ
હા, અને અત્યારના વાગે એટલો ટાઈમ વગર તું દોવાય નહીં.
ના,
ના દો
સાચી વાત ને?
એ વાત સાચી.
એટલે ટોટાજી જે દૂધ હતું ને એ બધું ડેરી ભરાયું અને એક પાલું રાખું તે હું ખાઈ ગયું. હવે દૂધ તો હોય ને ટોટાજી, અમારા પાસે પૈસા નહીં ભાઈ. પૈસા હોય ને તો હું તમને દૂધનો કેન મંગાવીને તમે ચા પાવો, પણ ચા માટે પૈસા નહીં ટોટાજી.
કાબુ લેવા બેઠો એટલે મારી.
તો મેં ટોટાજી આ ફંડી વાત કહું, તમારા ભાઈબંધ ના હોબળી. જો વીસ રૂપિયા મને આલો ખાલી, હું દૂધ લઈને હાલ જ આવું. વીસ રૂપિયા જ ખાલી, વીસ રૂપિયા ઠેલી પેલી ગોલ્ડ આવે ને ગોલ્ડન, હા ને, એને દૂધની ઠેલી મળામાં ગમો એટલે એને લઈને હાલ જ આવું હું.
એટલે હું ગોલ્ડ જેવો.
હા હવે એટલે કે ગોલ્ડન, તમે ગોલ્ડન મેન હો ટોટાજી, ગોલ્ડન મેન હો.
ઓવો. હા, આલુ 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 આલુ.
બેસો બેસો, ચૂલા પર છે.
હા બેઠો
શંભુજી
હા,
વીસ રૂપિયા જ આવ્યો ને.
ના છૂટા તો હતા એમ તો.
હળગાઈ તું હાલ જ નહીં,
એ મારા ભાઈબંધ કે પૈસા પણ છૂટા નહીં.
હા, ઓલવાઈ ગયો.
ઓહો ઓહો, લે આપણા પાસે છૂટા હી તો ના.
દૂધની થેલી લેતા લ્યો જેઠુભા, લેતા હો. ખુલ્લી છે ને દુકાન?
હાલ જ ટોટાજી. હેલિકોપ્ટર ના જીમ ગયો ને હેલિકોપ્ટર ના જેમ પાહો આવ્યો. અરે દુકાન વધારે વાગી નહીં, હારે જ છે. આ મોહણીઓ ને મોહણીઓ એના જોડી દુકાન અમારે નવી ખુલ્લી મળે.
હા હા, હા.
હું હાલ જ ગયો, બે હળગાવજો તાપમાં ના હોય ને તો પેલો ગેસનો બાટલો પડે એ લઈને થોડું નાખો, હળગી
હા હા,
એ એ મહેમાન, તમે પી ગયા તો આબુ કહો.
જાય. એટલે હાથ ગયો મેં હું આવું દૂધની ઠેલી લઈ.
અમારે ઉડાઈ મેલ છે. શું કેવું ટોટાજી?
મજાક વાળા, બહુ મજાક વાળા.
હા, મજાક તો જબર કરી છે, બા ભૂસિયારે એવું કરવાનું.
ઓવો, એ તો હવે બધો વાક હોવાનો યાર, અડધી રાતના લઈને આવીને.
વાહ,
હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ ચા પીવો ને તોય પેટ તો ભરાઈ જા,
ના વાત સાચી. ચા પી
હા,
ઠંડી ઉડી જા
ભાઈ
ઠંડી ઉડી જાય.
છેવટે.
હુઈ જ જઈએ હોય, કહું કીધું તો હવારે વહેલા ઉઠીને એક ફાવે.
હા, હુઈ જ જઈએ. હા, વહેલા નીકળી જાવ પછી. હા, ઠંડી જબર પડે.
એ તો હગન કેવું ઈચ્છા કરીએ છે.
હા
હા ટોટાજી, એટલે કેટલું બધું ઊંડું વિચારીને આવ્યો હું તો, બહુ ઊંડું વિચારીને આવ્યો.
કેમ ઊંધું વિચાર એટલે જેઠુભા
એટલે ટોટાજી ઊંડું વિચારીને આવ્યો ઘણું બધું. હા મહેમાન હમણાં આવજો.
હું
ઓવે ઓવે, તમે તમે હમણાં આવો.
આ વાત કહું, ઉભા.
હા,
રોટલોનો હવે કોઈ તો ના પાડજો.
ના ના, તમારે આબરૂ નહીં જવા દઉં, ના જ પાડ્યું યાર.
પા વાઠ લઈને આ તો રોટલોનો ક્યાંય પા.
ના ના,
નાસ્તો બાસ્તો લાવવા કોઈ તો ના પાડજો. બિસ્કીટ બિસ્કીટ કશું ના કહેતા હો.
હા
મહેમાન આવો કે
શરમમાં ના નાખતા મને.
હા હા બોલો.
ઓવ
જો મહેમાન હાથ કહું, જો ચાના તો મેં આ દૂધના તો વીસ રૂપિયા લીધા.
હા હા
મારે હું ઘરમાં ખોટ નહીં, હવે શું કરું કહો? પૈસા તો એ મારા ફોન પર પાંચસો નોટ દુકાન હોય જઈને ચકડી, એટલે એ તો છૂટા ના હોય.
હા હા
ના હોય ને તો પચાસ રૂપિયા આલજો તમે. આ ટોટલ ફાન માગો મારા ભાઈબંધ ફાન તો જીવ ગાઢી ના દે એવો પાવ, પણ એને આબરૂ રાખવી પડે ના રાખવી પડે ભાઈ શું હું જઈને આવું હાલ જ.
લો. હા લેવાય બીજા?
ના ના, મારી ફરજ બનો, તમે આયા એટલે ચાપા પાવાની તો મો તો બે તાપે બે ઠરી જા હો.
હા હા, મહેમાન તો પાવો પડે. હા
હું હાલ જ આવું જઈને હો.
એટલે ટોટાજી પેલા
મંગાવી દે બિસ્કીટ ને.
અલા બિસ્કીટની જો વાત કરો તમે, પેલા વીસ રૂપિયા લે, આ પચાસ રૂપિયા, સિત્તેર રૂપિયા તો જે આવ્યો મારા
તાર
એટલે શું કરવા લે?
ખોટ લેવા.
ખોડી નહીં મને ઘરમાં. તમે બોલાયા તમે?
ઓહો
ઓ તારે તમારા ભાઈબંધ ખરો ભાઈ ટોટાજી.
ચા પીવાય કોબરા
ટોટલજી
તો મારી હું થયું પાહુ?
ટોટલજી
બધું બોલો.
મહેમાન આમ આવજો.
મો
આમાં આમાં એમ જા જા.
એ લાભ આવો. હવે ના ના, મને ખબર હા, એટલે પણ હું કહું લાભ આવો.
ટોટલ ટોટલજી કીધું જ ખરા મેં.
જુઓ, એ નાસ્તા કોણ તોય ના પાડજો. આ વન ફાર્મ ખોટ ના જાય ને, હવે નાસ્તાનો પ્રોગ્રામ કરતા છે યાર.
નાસ્તા કીધું હતું ખરો નહીં નાસ્તો?
ઓહો, અરે ના કરાય એટલે ભલા મારે આવું નહીં વિચારવાનું યાર.
તમારે આપણું જે પણ
એ તો ખર્ચ પૈસા કોઈ હું કેવું શંભુજી તાના
વાત સાચી છે.
હા રડો ના પાડો એમ.
ના પાડજો
સારું
મહેમાન હમણાં આવજો.
કે જગ્યા જ નહીં પેટમાં
એ હા વાહ હમ
મહેમાન જો ટોટાજી ફાન તો વીસ રૂપિયા લીધા, પેલા મહેમાન ફાન ખોડના લીધા.
ઓ હા
વળી ટાકરો ચેવો ખબર, ઘરમાં ચા જ નહીં.
હા
જો ટોટાજીની ટોટાજી ફાન વીસ રૂપિયા થાય, એ મારો ભાઈ ચેવો ખબર, જીવ કોઈ તો જીવ ગાઢી ના દેવા માણસ.
હા
અને તમને તો હું ઓળખતોય નહીં, એટલે તમારા પાસે પૈસા મગોય મારે.
ઓનો સારો. ઓહો મારા જે પૈસા મગાય
તમને તો કોણ ઓળખા, હું એ નહીં ઓળખતો. મારો ટોટા ન કહું તો એના આબરૂ જાય, એટલે એના ફાઈન ના માગું.
હમ
ખાલી ત્રીસ રૂપિયા લો, ત્રીસ વીસ રૂપિયા લો.
ત્રીસ રૂપિયા
ઓ ચા આવી જાય ને ચા મસ્ત, પચાસ રૂપિયા એલાયચી બેલાયચી બધું લાવી દઉં.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા ચાલશે. હા
મસ્ત આદુ વાળી બને ને આમ ઘૂઘરા જ્યાં કરનાર ઠંડી ઉડી જાય, નાકમાં એકદમ સ્વાદ આવે ને એવો ચા બનાવું હું.
હા બસ તો એવું જ જોવે, ઠંડી જબર વાઈ તાર રસ્તામાં.
બેસજો બેસજો બેસજો, હું હાલ જ આવું.
હા હા હા
ટોટલજી હું હાલ જ આવું,
હા
લાવતા ના કશું.
હાલ જ આવું.
ઓવો હોય કીધું ને તોય ના લાવતા ખરેખર. જો મારી સોગન.
ના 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 ના, જબરજસ્ત નાસ્તો મંગાવે બધું લાવશે રે.
ઓવો એ જો નહીં કહેતો લે, આ તો યાર લેટવું હોય યાર.
એટલે લાલભા ટોટાજી નો આબરૂ કાઢશો તમે યાર.
તાણે એ કોક દા ભાઈબંધ પણ રાખવાનું નહીં પડશે કોઈ.
ઓ તારે તમારા ભાઈ ભાઈ અલ્યા તમારા ભાઈ
તમે તો આમાં લાલબા છો, તમારે શરમ જેવું નહીં તમારા મોય. તમે એક નંબર ના લેટવા હો, એટલે કોક તો ખવડાવવા પડશે, કોઈ બધું ના લઈ લેવાનું હોય. શું કેવું શંભુજી?
વાત સાચી જ છે ને.
તારા
એટલે તમે કોનો કહો લેટો તમે?
તમાર હોય ચો નાસ્તો મંગળ આવે.
એટલે હું તો લેટો છું, મારા થી પચાસ રૂપિયા પર આવ્યો ને ચા લેવા અત્યારે ચા ના લઈ ગયા.
ચાલા લઈ ગયા.
તમારા ભાઈ બહુ કહેતા ખબર કે ટોટાજી કહેતા લઈ ગઈ, મારા ભાઈ બંધ ખોટી ને આબરૂ જાય, એટલે તમે આબરૂ મારી ગાડી, એટલે આગળ પૈસા મગાય.
ટન ટન હાલ જ મસ્ત મસ્ત ચા બનાવું તો મને આમ આદુ બાદુ ઇલાયચી નાખી એકદમ આમ ઠંડી ઉડી જા, ઠંડી નોમે નહીં દે હો. હાલ જ બનાવીને આવું હું, બેસજો પાછળ હો મહેમાન.
હા હા હા, સારું સારું.
નાસ્તો આવ્યો જતા
આ તો બધું આપણું લાવી દીધું.
અરે કોઈ કરીને પીએ તો છીએ કચા. અરે ને આપણા કાઢ્યા તો આપણા કાઢ્યા.
ઓજે આપણા પૈસે ચા પીવી હોય તો પછી હોટલમાં ના પીવો તો ત્રીસ રૂપિયા બચોત.
એટલે લાલભા હોટલમાં ટી બચત વાત સાચી છે, પણ એકડ ઊંઘવા ના મળત ખાટલામાં.
એ વાત કે તમારી વાત સાચી હો ને.
અને આ તો હગો ઊંઘા છે ભાઈ, બનવું કેવું
ટન ટન ટોટાજી ચા લઈને આવજો.
વાત સાચી છે.
હો તારે ચાલ તૈયાર થઈ ગયો.
ચા તો મસ્ત બનાવીએ.
અહીંયા રકીબીમ ચાલો હોટલ વાળો આટલી ચકરી આવત પોતે ના પલરોત તાણ.
ના આપણા કપમાં. વાત સાચી, વાત સાચી. ઠંડી ઉડી જાય.
લો મહેમાન, લો મહેમાન, લો લો ટોટાજી લેજો.
હમ
શરમ ના એટલે ચા ના જો.
ના ના,
લો.
લો મહેમાન વેચો, મને ઠંડી બહુ આયા.
હા હા વેરું.
વેરો કે મહેમાન?
લો લો મહેમાન, શરમ ના રાખતા ચા ના.
ટોટાજી
તમારે તો એટલી આવી માર તો જો કે
એટલે અમુક તમારે રકમી ભરી ગઈ છે. હા પીજો પીજો,
ઉગડે નહીં જાય માર તો.
ફીફીમાં ગોફી
ચા છે બની મહેમાન, ચા છે બની.
તમારે ખાવી તમે
મસ્ત બન્યો ચા, જબરજસ્ત બની હે.
હા જો મોય એલાયચી આદુ ગોળ ગોળ નાખ્યો, પાવ ગોળ નાખ્યો થોડો.
હા કોણ નાખ્યો?
ઓ
હાલજો
ચા તો મસ્ત બને, હરીભાઈ બનાવી એવી ચા બનાવી તમે, જબ્બર બનાવી.
લો લો મહેમાનો, આ કેટલી શીખર ટોટાળે છે, કોનું પડી ગયું લાગે હે.
હમ
હા ચા બધી પટ્ટી છે, ઢોળાઈ ગઈ લાગે હે. કોઈ વાંધો નહીં છે, ચા બની કો બાકી.
જબર
એટલે ટોટાજી આવું પેલી ગુમટી બીજી આટલા હરાઈ રહી, આ પીએ એટલે આટલા હરાઈ રહ્યા, અંદર જવા કે નહીં જાય?
આપણે ઊંઘવા જઈએ હવે. શું હતો
હારું હડો ને.
લાવ લાવ કીધું.
ઊંઘવાનું કયો પણ ઊંઘવાનું પથારી કરી.
જો જેઠુભા હવે વાપર્યું ભાઈબંધ,
બોલો બોલો ટોટાજી.
જો હવે આપણો ઊંઘવાનું કેવું ખબર?
એટલે ઊંઘવાની તો તમે મને ખબર જ છે. એટલે તમે તો કદી મારી કન મહેમાન વાપરો, અરે કદી રહેતા જ નહીં મારી કન રાત વાહો.
હા,
બસ આવી ફટ લઈ ઉપડી જ જોઈ, બસ આવી ફટ લઈ ઉપડી જ જોઈ.
એટલે ના આ વખત તમે નક્કી.
જો ના ના ટોટાળજી ટોટાળજી છોકરાના પૈસા હું નહીં લેતો, તમે ચીની ખબર કો.
એટલે વગર ઊંઘવાની વાત કરો, પૈસાની વાત કરો.
આ જો બસ બસ ટોટાળજી આવી ગયા હોય મહેમાન. મારી વાત વાપરો, તમે બધો ના દે ટોટાજી, પૈસા વાત ના કરતા. જો આટલા એ આટલા બધા ના લે પણ તોય વાંધો નહીં. આ છોકરા સવારે બિસ્કુટ બિસ્કુટ લાવી દીધું. આ બધો ના આવી ગયા હોય, બધો ના આવી ગયા.
ભાડાના સો રૂપિયા પડે એ લઈ જઈશ નાઈ.
અરે પણ આ તો શરમાતો જ નહીં યાર અમૂર્દો.
તમારા ભાઈ મને જો હોય તો
એનો ભાવ ઘેર જવાનું કીધું, ભાવ ખાટલા નહીં આપી.
લો લો ટોટાજી આવજો મહેમાન, સુખ શાંતિ જાજો. પહા વચ્ચે ખાલી કૂતરું બુતરું આવે ને તો એ મને યાદ કરજો, તો કૂતરો ખાલી નો મારક મેલી દે તો જેઠુબાના મહેમાન યાદ તો અડાવામાં અમારે પગ ઘાલવાની જરૂર નહીં પડે તમારે.
શાંતિ
મને જિંદગી ભર યાદ રાખજો. હું કેવું તમારા ભાઈબંધ ના
ના રાખ્યો.
હે આવજો હો, આવજો ટોટાજી.
આવજો મેમ.
મારો ભાઈ, તમે તો આ જિંદગી તમે આમ જ ગાડી હવે રહેતા જ નહીં.
અરે રૂપો તો મને આવી ગયો.
આવજો મહેમાન.
હા આવજો.
કોમ પડે ને તો જા જેઠુભા યાદ કરી નાખજો.
એ હારો મેમ,
કોટોય તમને પૂછાવા વાગશે નહીં હો.
એ હા, એ આવજો.
આવજો આવજો.
અરે હું દૂર આવો લે, તો ભાઈ મને દુશ્મન કોઈ ખબર જ પડતી નહીં યાર.
અરે ટોટાજી નહીં રાશે ભાડાના, નહીં રાશે ઊંઘવાના. હવે અડધી રાતના તકડે તો જવું.
હા, મારું GJ ચોવીસ official. હા.